સમજાય ખરું, પણ એમ કે સમજાય ખરું, પણ એમ કે બ્રહ્મનું બ્રહ્મ જો હે સો એને આપણો બ્રહ્મનું બ્રહ્મ જો હે સો હે. શું કહો? એકદમ એકદમ તો જીરો જીરો આઠ દસ મણ લાકડા સિવાય ન થાય. શું કહે રાજુ પ્રભુ? હા કે સારું સારું. એવું પરમાત્મા તત્વ પ્રકાશમાં હતું કે બ્રહ્મને બ્રહ્મને નો ગાંઠે તો યમ તો છે જ.
વસિષ્ઠ બોલ્યા, જેમ પીળા અને કાળા આદિ વર્ણોની પ્રકટતામાં પ્રભા જ કારણરૂપ છે, તેમ શાસ્ત્ર પ્રમાણે ચાલનારા લોકોની પ્રવૃત્તિ જ સઘળા પુરુષાર્થોની સિદ્ધિમાં કારણરૂપ છે.
એટલે આ રીતે ખાલી શબ્દ બુદ્ધિથી ને શબ્દને અર્થથી ચાલ્યા કરે તો પીઠ પેષણ જેવું થાય.
મનથી
અને આમ સીધું ડાયરેક્ટ પ્રકાશ પ્રકાશ જ છે તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ સહજ છે, અજરામર અખંડ અવિનાશી. અને સ્વરૂપ છોડતું નથી, સ્વરૂપથી બીજું થતું નથી. આકાશ આકાશ જ રહે છે, એ આકાશ જ રહે છે, બીજું છે જ નહીં અને થતું જ નથી. તો ચિદાકાશ ચિદાકાશ જ છે, બીજું છે જ નહીં, બીજું થતું જ નથી. છે ને? છે જ.
મનથી કેવળ ઈચ્છા કરવામાં આવે પણ શાસ્ત્ર પ્રમાણે પુરુષાર્થ કરીને સિદ્ધ કરવામાં ન આવે તો તે એક જાતનું ઘેલાપણું જ ગણાય. એથી પુરુષાર્થ સિદ્ધ થતો નથી પણ મોહ ઉત્પન્ન થાય છે. જે કર્મ જે રીતે કર્મ કરવામાં આવે છે તે રીતે મનુષ્યને ફળનો અનુભવ થાય છે. પૂર્વજન્મના જે કર્મો ભોગ આપવાને સજ્જ થયા હોય છે તે જ પ્રારબ્ધ કહેવાય છે. માટે પ્રારબ્ધરૂપ કર્મોનું ખંડન આ જન્મના સત્કર્મોથી કરી શકાય છે. શાસ્ત્રોને અનુસરતો અને શાસ્ત્રથી વિરુદ્ધ એમ બે પ્રકારના પુરુષાર્થ છે. તેમાં શાસ્ત્ર વિરુદ્ધ પુરુષાર્થથી અનર્થ થાય છે અને શાસ્ત્રને અનુસરતા પુરુષાર્થથી ઉત્તમ ફળ મળે છે. પૂર્વજન્મનો પુરુષાર્થ અને આ જન્મનો પુરુષાર્થ એ બંને પરસ્પરના હરીફ ન હોય.
એટલે શોર્ટમાં કેવું હોય, તો શાસ્ત્ર અને સજાતીય અને શાસ્ત્ર વિજાતીય, તો મહાચિદાકાશ સબ કુછ હે મેં કુછ નહીં હે, તો એ શાસ્ત્રનો મર્માર્થ કહેવાય. અને મહાચિદાકાશ કોણે જોયું છે? હું જ બધું છું, તો એ શાસ્ત્ર વિરુદ્ધ કહેવાય. શાસ્ત્ર અવિરુદ્ધ એટલે મહાચિદાકાશ સબ કુછ હે મેં કુછ નહીં હે, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ, મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, તે શાસ્ત્ર અવિરુદ્ધ. અને મહાચિદાકાશ કોણે જોયું છે? અને હું જ બધું છું, હું જ બધું કરું છું અને મારું જ બધું છે, એ શાસ્ત્ર વિરુદ્ધ. એટલે ખાલી વાંચીએ જ ન ખબર પડે કે કયું શાસ્ત્ર સંમત ને કયું શાસ્ત્ર વિરુદ્ધ ને. અને અને પછી એમ હોય કે હું તો યોગ વસિષ્ઠ રોજ વાંચું છું ને હું જાણું છું, એમ કે મહાચિદાકાશ જ છે, બીજું કાંઈ નથી. એટલે એનું એનું બીજું કાંઈ છે ને એ બધું લઈ લીધું હોય ને અને પરમ શાંતિ રહે ને તો એનું મહાચિદાકાશ સાચું. અને બધું રહી અને પછી એમ લાગે ને આપણે તો બધું જ છે ને મહાચિદાકાશ જ બધું છે ને આપણે તો બધું જ છે, એ ભ્રાંતિ હોય તો એ મહાચિદાકાશ સાચું નહીં, એ ખાલી બોલે જ. એનું જે આપણે ફૂલ છે બધું જ છે એ લઈ લો ને તો કરોડો ભૂસ, મહાચિદાકાશ કરોડો ભૂસ.
પૂર્વજન્મનો પુરુષાર્થ અને આ જન્મનો પુરુષાર્થ એ બંને પરસ્પરના હરીફ ન હોય તો પણ તેઓ ઘેટાઓની પેઠે લડ્યા કરે છે અને તેમાં જે ઓછા બળવાળો હોય છે તે હારી જાય છે. આથી પુરુષે શાસ્ત્રના નિયમને અનુસરીને એવો પુરુષાર્થ કરવો જોઈએ કે જેથી આ જન્મનો પુરુષાર્થ પૂર્વજન્મના પુરુષાર્થને તરત જીતી લે. આપણો અને બીજાનો પુરુષાર્થ પરસ્પર સરખો ન હોય તો તે બંને ઘેટાઓની પેઠે લડે છે અને તેઓમાં જે બળવાન હોય છે તે જીતે છે. જો શાસ્ત્ર પ્રમાણે પુરુષાર્થ કરતા પણ અનર્થની પ્રાપ્તિ થાય તો તે સમયે એ અનર્થ આપનારા પૂર્વજન્મના પુરુષાર્થને બળવાન સમજવો. ત્યારે તો પ્રબળ ઉત્સાહ રાખીને દાંત પીસીને શુભ પુરુષાર્થ કરવામાં મંડ્યા જ રહેવું. એટલે પછી વિઘ્ન પાડવા સજ્જ થયેલો પૂર્વજન્મનો અશુભ પુરુષાર્થ પણ હારી જ જાય છે. મને પૂર્વજન્મનું પ્રારબ્ધ જ ચલાવે છે એવા વિચારને તો પગ તળે બળપૂર્વક ચાંપી જ દેવો જોઈએ, કારણ કે આ જન્મના પ્રત્યક્ષ પુરુષાર્થથી પૂર્વજન્મનો અપ્રત્યક્ષ પુરુષાર્થ કદી પ્રબળ થશે નહીં. જ્યાં સુધી પૂર્વજન્મનો અશુભ પુરુષાર્થ પોતાની મેળે સંપૂર્ણ રીતે શાંત થાય નહીં ત્યાં સુધી અત્યંત પુરુષાર્થ કરવામાં પ્રયત્નપૂર્વક મંડ્યા જ રહેવું. જેમ ગઈકાલનું અજીર્ણ આજે કરેલા ઉપવાસથી ટળી જાય છે, તેમ પૂર્વજન્મનો દોષ પણ આ જન્મમાં કરેલા શુભ પુરુષાર્થથી નિસંદેહ ટળી જાય છે. હિંમત ભરેલી બુદ્ધિથી પૂર્વજન્મના દુષ્ટ પ્રારબ્ધનો તિરસ્કાર કરીને પોતાનો સંસારમાંથી ઉદ્ધાર કરવા વાસ્તે શ્રવણ, મનન આદિ સાધનોનું સંપાદન કરવા માટે ઉદ્યોગ કરવો, પણ નિરુદ્યોગ રહીને ગધેડા જેવા પુરુષોની પંક્તિમાં રહેવું નહીં. શાસ્ત્રને અનુસરતો ઉદ્યોગ જીવતા અને મુવા પછી પણ હિતકારક છે. સિંહ જેમ માણસોએ કરેલા બંધનના પાંજરામાંથી પુરુષાર્થ કરીને નીકળી જાય છે, તેમ સમજુ પુરુષે પણ સંસારરૂપી ગુફામાંથી બળપૂર્વક પુરુષાર્થ કરીને નીકળી જવું જોઈએ. પોતાનો દેહ નાશવંત છે એવો વિચાર નિત્ય રાખવો. પશુ જેવું થવું નહીં, પણ જે કર્મો સત્પુરુષોને યોગ્ય છે તે જ કરવા. ઘામાં રહેલો કીડો જેમ ચીકણા અને કૂણા કૂણા માંસાદિક પદાર્થોનો સ્વાદ લેવામાં જ પોતાનો જન્મારો કાઢે છે, તેમ સમજુ પુરુષે ઘરમાં રહીને કોઈ કોઈ સ્ત્રી અને અન્નપાનાદિ ચીકણા અને કૂણા કૂણા પદાર્થોનો સ્વાદ લેવામાં પોતાના આવરદાને એળે કાઢવો નહીં. શુભ પુરુષાર્થ કરવાથી તુરત જ શુભ ફળ મળે છે અને અશુભ પુરુષાર્થ કરવાથી તુરત જ અવશ્ય અશુભ ફળ મળે છે. બાકી આ સંસારમાં દૈવ નામે કંઈ જ નથી. જે પુરુષ પુરુષાર્થરૂપી પ્રત્યક્ષ પ્રમાણને છોડી દઈને અનુમાનરૂપી દૈવનો આશરો લે છે, તે પુરુષ પોતાના બે હાથને જ સર્પરૂપ જાણીને તેમને જોઈ ભાગે છે એમ સમજવું. જેમણે શ્રેષ્ઠ પુરુષોના વિચારો જોયા નથી અને જેઓ અમને દૈવ જ ચલાવે છે એવો નીચ વિચાર રાખે છે, તે પુરુષોનું મોં જોઈને લક્ષ્મી પાછી જ વળી જાય છે. આથી પુરુષાર્થપૂર્વક પ્રથમ વિવેક આદિ સાધનોનું સંપાદન કરવું અને જેઓમાં આત્મજ્ઞાનરૂપી ઉત્તમ અર્થ છે એવા શાસ્ત્રોનો વિચાર કરવો. જે મૂઢ લોકો શાસ્ત્ર પ્રમાણે શ્રવણ મનનાદિ દ્વારા પરમાર્થરૂપ આત્મતત્વનો ચિત્તમાં વિચાર કરતા નથી અને તે વિચારથી આત્મતત્વરૂપ પરમ પુરુષાર્થનું સંપાદન કરતા નથી, પણ વિષય સંબંધી સુખો ભોગવવાની જ ઈચ્છા રાખે છે, તેમને ધિક્કાર છે. ભારે યત્ન કરતા પણ જેમ પથરામાંથી તેલ નીકળે નહીં, તેમ અનંત યત્ન કરતા પણ વિષયોમાંથી સુખ મળે જ નહીં. માટે વિષયોને વાસ્તે નિષ્ફળ ઉદ્યોગ કરવો નહીં. સત્પુરુષો વિષયોને સારું ઉદ્યોગ કરવાની ઈચ્છા પણ રાખતા નથી. જેમ ઘડો અને વસ્ત્ર આદિ બનાવતા પહેલા મનમાં તેનું માપ ધારી લઈને યોગ્ય સાધનો ગોઠવી લેવામાં આવે છે, તેમ પરમ પુરુષાર્થનું પણ માપ ધારી લઈને તેને સારું શ્રવણ આદિ યોગ્ય સાધનોને ગોઠવવા જોઈએ. આત્મતત્વ પામવા માટેનો પુરુષાર્થ સારા શાસ્ત્રો, સત્સંગ અને સદાચારથી સફળ થાય છે એ નિયમ છે.
તે એ વિના તે સફળ થતા જ નથી. પુરુષાર્થનું એ જ સ્વરૂપ છે, માટે એ પ્રમાણે ચાલવામાં આવે તો માણસ કદી પણ પોતાના યત્નમાં નિષ્ફળ થતો નથી. દીનતા અને દરિદ્રતા આદિ દુઃખોથી પીડાયેલા બીજા નળ અને હરિશ્ચંદ્ર આદિ મોટા પુરુષો પણ પુરુષાર્થથી જ ઇન્દ્ર સમાન થયા હતા. બાળકપણાથી માંડીને પ્રયત્નપૂર્વક શાસ્ત્રનો અને સત્સંગ આદિ ગુણોનો અભ્યાસ કર્યો હોય તો તે પુરુષાર્થથી સારા ફળ થાય છે. આમ પ્રત્યક્ષ જોયું હોય, અનુભવ્યું હોય અને સાંભળ્યું હોય છતાં પણ જે કુબુદ્ધિ લોકો એ સઘળું દૈવથી જ કરવામાં આવ્યું છે અને તેનું ફળ પણ દૈવે જ આપ્યું છે એમ માને છે, તેમને માર્યા ગયેલા જ સમજવા. જગતમાં જો આળસરૂપ અનર્થ નહીં હોય. આળસ આળસ એ મનુષ્યના અંતઃકરણમાં તથા શરીરમાં રહેલો મોટો શત્રુ છે. જે મનુષ્યો આળસના ઉપાસક છે તેઓ મનુષ્ય તે મનુષ્યો પોતાની ઉન્નતિ કરી શકતા નથી તેમજ જ્ઞાન દ્વારા મોક્ષ પણ મેળવી શકતા નથી. જગતમાં જો આળસરૂપ અનર્થ નહીં હોય તો કયો પુરુષ ઘણા ધનવાળો અને પંડિત ન થાય? સમુદ્રના છેડા સુધીની આ પૃથ્વીમાં આળસને લીધે જ ઘણા ઘણા માણસો નિર્ધન અને પશુ જેવા રહેલા છે. નિરંતર કરવામાં આવતી રમતોને લીધે ચપળતા ભરેલી બાલ્યાવસ્થા ચાલી જાય અને પછી હાથ પગ આદિ અવયવમાં યોગ્ય શક્તિથી શોભી રહેલી યુવાની આવે ત્યારથી માંડીને માણસે સત્સંગ કરીને શાસ્ત્રોના પદોમાં તથા અર્થોમાં વ્યુત્પન્ન થઈને શાથી હાનિ થાય ને શાથી લાભ થાય છે એવા વિચારો કરવા જોઈએ. વાલ્મીકી મુનિએ ભરદ્વાજને આટલે સુધી કથા કહી ત્યાં દિવસ પૂરો થયો. સૂર્ય આથમી ગયો અને મુનિઓની સભા વાલ્મીકીને પ્રણામ કરીને સાયંકાળના કાર્ય કરવા સારું ત્યાંથી ઉઠીને સ્નાન કરવા ગઈ. રાત્રિ વીત્યા પછી સૂર્યના કિરણો ફૂટ્યા તે સમયે એ સભા પાછી વાલ્મીકીની પાસે આવી. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં મુમુક્ષુ પ્રકરણનો પૌરુષ સ્થાપન નામનો સર્ગ પાંચમો સમાપ્ત. વાલ્મીકીનો પહેલો દિવસ સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પ્રસાદ આપી દે. કેવું તો આજે નિત્ય નૂતન પ્રકાશ
આખું અનંત સંપૂર્ણ નિરપેક્ષ સત સ્વયં પ્રકાશ એમ
પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. કોઈ શાસ્ત્ર ગુરુ એમાં કાંઈ નથી ને એ કાંઈ પરમ ચિદાકાશ આપતા નથી કે બનાવતા નથી, એ કરતા નથી.
પરમ
પોતે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિનું, અરે પ્રસાદ લીધા વગર જતા નહીં.
પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ ને એમાં કોઈ દ્વૈત ભ્રાંતિ છે જ નહીં. એટલે એવી દ્વૈત ભ્રાંતિવાળા કોઈ શાસ્ત્ર ગુરુ પોતાને કાંઈ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કરતા નથી, પોતે જ છે જ. અને પોતે પોતે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ દ્વૈત ભ્રાંતિ રાખે તોય નથી. અને પોતે પરમ ભ્રાંતિ રાખીને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિને જુદી બીજી માનન પોતે ન રહે તોય છે અને પોતે જ છે. દ્વૈત છે જ નહીં, પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અને બીજું છે જ નહીં, બીજું થતું જ નહીં. પણ હવે ભ્રાંતિ રાખીને આવું બોલીએ તો એ નથી, પણ એ જ છે અને ભ્રાંતિ છે જ નહીં, એવી રીતે રહે તો એ છે. જેને સવારે ન આપ્યો એને ઓળખો છો બધાને? કે બાકી હોય ને આપો, અત્યારે આવ્યા હોય ને આપો.